રશિયાના રાષ્ટ્રપતિ પુતિન બાદ આજે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ યુક્રેનના પ્રમુખ ઝેલેન્સ્કી સાથે કરશે મુલાકાત. રશિયા યુક્રેન યુદ્ધને લઈ બેઠકમાં થશે મહત્વની ચર્ચા. તો યુરોપના ટોચના નેતાઓ પણ વોશિંગ્ટનમાં યોજાનારી બેઠકમાં ઝેલેન્સ્કી સાથે જોડાશે.
અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પનો વિશ્વ સમક્ષ ખુલ્લો પડ્યો બેવડો ચહેરો. પુતિન સાથેની મુલાકાત બાદ બોલ્યા, અમેરિકાને રશિયાનો વેપાર 20% વધ્યો. તો પુતિનનું નિવેદન, બંને રાષ્ટ્રો વચ્ચે રોકાણ અને વ્યાવસાયિક સહયોગની અપાર સંભાવના. ડોનાલ્ડ ટ્રમ્પનું ફરી ભારત વિરુદ્ધ નિવેદન. બોલ્યા, ટેરિફના દબાણથી ભારતે રશિયા પાસેથી ક્રૂડ ખરીદવાનું કર્યું બંધ. પુતિને ગુમાવ્યો મોટો ગ્રાહક.
ટ્રમ્પ પ્રશાસન ભારતીયોને વધુ એક ઝટકો આપવાની તૈયારીમાં. અમેરિકા H-1B વિઝાની લોટરી સિસ્ટમ કરી શકે છે સમાપ્ત. હવે પગાર આધારિત પસંદગી સિસ્ટમ દ્વારા જારી કરવામાં આવશે.
કરદાતાઓ માટે રાહતના સંકેત. જીએસટી 4 નહીં લેવાશે બે સ્લેબમાં. 12 અને 28% ખતમ કરીને માત્ર 5 અને 18% રાખવામાં આવશે સ્લેબ. અત્યારે 12% ટેક્સના દાયરામાં આવતી 99% વસ્તુઓનો 5%ના સ્લેબમાં, તો 28% ટેક્સમાં આવતી અંદાજે 90% વસ્તુઓને આવરી લેવાશે 18% જીએસટી હેઠળ.
ઉપરાષ્ટ્રપતિ પદ માટે એનડીએના ઉમેદવાર સીપી રાધાકૃષ્ણન 21મી ઓગસ્ટે ભરશે ઉમેદવારી ફોર્મ. 9મી સપ્ટેમ્બરે યોજાશે ચૂંટણી. એનડીએ તરફથી ઉપરાષ્ટ્રપતિ ચૂંટણીની સોંપવામાં આવી રાજનાથસિંહને જવાબદારી. કિરણ રિજિજુને બનાવાયા ચૂંટણી એજન્ટ. મતચોરીના આરોપો સાબિત કરવા રાહુલ ગાંધીને દેશના મુખ્ય ચૂંટણી કમિશનરનો ખુલ્લો પડકાર. 7 દિવસમાં સોગંદનામા સાથે પુરાવા આપે, નહીં તો રાહુલ ગાંધી માંગે દેશની માફી. કેટલાક નેતા અને પક્ષો તમામ મતદારોને ગુનેગાર ગણાવતા હોવાને પણ નહીં ચલાવી લેવાની ચૂંટણી પંચની સ્પષ્ટ ચેતવણી. બિહારમાં મતદાર અધિકાર યાત્રાની શરૂઆત સાથે રાહુલ ગાંધીએ ભાજપ અને ચૂંટણી પંચ પર કર્યો કટાક્ષ. યાત્રા સમયે વોટ ચોરો ગાદી છોડોના રાહુલ ગાંધીએ કર્યા સૂત્રોચ્ચાર. કેન્દ્ર સરકારના એજન્ટ તરીકે કામ કરી ચૂંટણી પંચે ઇરાદાપૂર્વક દલિતો અને લઘુમતીઓના મત કાપ્યા હોવાનો મલ્લિકાર્જુન ખડગેનો આરોપ. ચૂંટણી પંચના નિવેદન પર આપના સાંસદ સંજય સિંહનો પલટવાર. પૂછ્યું, જો ચૂંટણી પંચ પર સવાલ ઉઠાવવો સંવિધાન વિરુદ્ધ, તો શું મતની ચોરી કરવી સંવિધાન વિરુદ્ધ નથી? કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેનો ભાજપ અને ચૂંટણી પંચ પર પ્રહાર. કહ્યું, મતદાર લિસ્ટ આપવાથી કેમ ડરે છે ચૂંટણી પંચ? નોટબંધીથી અત્યાર સુધી ભાજપના જૂઠાણા યથાવત.
કંસ સાથે રાહુલ ગાંધી અને તેજસ્વીની તુલના કરી કેન્દ્રીય મંત્રી ગિરિરાજ સિંહે. જનતાને ભરમાવી રાજનીતિનો લગાવ્યો આરોપ. બોલ્યા, બિહારની જનતા બધું જાણે છે. ધ્રુવરાજસિંહ પર હુમલાના કેસમાં દેવાયત ખવડ સહિત 6 શખ્સોની કરાઈ ધરપકડ. મૂળી તાલુકાના દુધઈ ગામ નજીક આવેલા ફાર્મ હાઉસમાંથી પોલીસે ઉઠાવ્યા. આજે તમામ આરોપીને તાલાલા કોર્ટમાં રજૂ કરી મંગાશે રિમાન્ડ. પૂછપરછમાં થઈ શકે છે મોટા ખુલાસા.
કાલુપુર સ્વામિનારાયણ મંદિરના ભાવિ ગાદીપતિ વ્રજેન્દ્ર પ્રસાદે પત્ની સહિત સાસરિયા સામે નોંધાવી ફરિયાદ. સ્ત્રી મિત્ર સાથે મળી પત્નીએ 100 કરોડ પડાવવાનો કારસો રચ્યાનો આરોપ. હનીમૂન દરમિયાન પત્નીએ જમવામાં સફેદ પાવડર ભેળવ્યાનો આરોપ.
હિમાચલ પ્રદેશના મંડીમાં આબ ફાટતા મકાનોને મોટા પ્રમાણમાં નુકસાન. કેટલાક રોડ બંધ થવાને કારણે સ્થાનિકોની મુશ્કેલીમાં વધારો. તો આ ચોમાસામાં અત્યાર સુધીમાં હિમાચલના 261 લોકોના મોત. ઉત્તરકાશીના ડબરામાં તૂટેલા રોડનું સમારકામ. ડીએમ પ્રશાંત આર્યએ કર્યું કામગીરીનું નિરીક્ષણ. ભૂસ્ખલન સમયે નેશનલ હાઈવેને પહોંચ્યું હતું નુકસાન. ઓડિશાના મલકાનગીરીમાં ભારે વરસાદથી આબ ફાટવા જેવી સ્થિતિ. સ્થળ ત્યાં જળની સ્થિતિથી વાહન ચાલકો પરેશાન. હજુ પણ આવનારા સમયમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. હિમાચલ પ્રદેશના મંડીમાં ફરી એકવાર ભૂસ્ખલન. નેશનલ હાઈવે 21 પર કાટમાળ પડતા રસ્તો થયો પ્રભાવિત. મદમહેશ્વર યાત્રા કેમ્પ ગોદર બંતોલી વચ્ચેનો રસ્તો પણ થયો બંધ. એનડીઆરએફ, એસડીઆરએફ અને સ્થાનિક પ્રશાસને શ્રદ્ધાળુઓની રેસ્ક્યુની કામગીરી કરી ઝડપી. દિલ્હીની યમુના નદી વહી રહી છે ભયજનક સપાટીએ. હાથની કુંડ બેરેજમાંથી 1,78,000 ક્યુસેક પાણી છોડાયું. નદી બે કાંઠે થતા નીચાણવાળા વિસ્તારોને કરાયા એલર્ટ. પાકિસ્તાનમાં પૂરથી સ્થિતિ બની અનિયંત્રિત. પૂરથી તબાહીને કારણે અત્યાર સુધી 327 લોકોના થયા મોત. એકલા બુનેરમાં જ 200થી વધુ લોકોના મોત. અનેક ઘરો પૂરમાં તણાઈ જતા ઠેર ઠેર તબાહીના દ્રશ્યો. 23 ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની સંભાવના. 20થી 22 ઓગસ્ટ સુધી જાહેર કરાયું વરસાદનું ઓરેન્જ એલર્ટ. આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદામાં વરસાદનું યલો એલર્ટ. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ અતિભારે વરસાદની આગાહી. 19થી 20 ઓગસ્ટ સુધી સૌરાષ્ટ્ર કચ્છમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ. આજે પોરબંદર અને જૂનાગઢમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ. કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, બોટાદ, અમરેલી અને ભાવનગરમાં વરસાદનું યલો એલર્ટ. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 193 તાલુકામાં વરસાદ. માળિયાહાટીના નખત્રાણા, અબડાસા, ડાંગ, કામરેજ સહિત 30 તાલુકામાં 1 ઇંચથી વધુ, તો 80 તાલુકામાં વરસ્યો અડધા ઇંચથી વધુ વરસાદ.
રાજ્યમાં અત્યાર સુધીમાં સિઝનનો વરસ્યો 68% વરસાદ. 28 તાલુકામાં 40 ઇંચથી વધુ, 102 તાલુકામાં 20થી 40 ઇંચ અને 106 તાલુકામાં 10થી 20 ઇંચ સુધીનો વરસાદ. દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ 71% તો સૌરાષ્ટ્ર ઝોનમાં સિઝનનો સૌથી ઓછો 62% વરસાદ. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે સરદાર સરોવર ડેમમાંથી પાણીની આવકમાં વધારો. 1,23,000 ક્યુસેક પાણીની આવક સામે પાવર હાઉસ ચાલુ હોવાથી 55,000 ક્યુસેક પાણીની જ આવક. હાલ ડેમના તમામ દરવાજા બંધ. 24 કલાકમાં ડેમની જળસપાટીમાં 1.27 મીટરનો વધારો. તાપીના ઉકાઈ ડેમમાં સિઝનમાં પ્રથમ વખત 73,000 ક્યુસેક પાણીની આવક. ઉપરવાસમાં ભારે વરસાદથી હથનુર ડેમમાંથી 36,000 તો પ્રકાશા ડેમમાંથી છોડાયું 52,000 ક્યુસેક પાણી. ઉકાઈ ડેમનું રૂલ લેવલ 335ની સપાટીથી માત્ર 2 ફૂટ નીચે. વરસાદના વધુ એક રાઉન્ડથી રાજ્યના 207 જળાશયમાં સરેરાશ જળસ્તર વધીને 73% થયું. છલોછલ ભરાયેલા 32માંથી 17 જળાશય સૌરાષ્ટ્રના અને 8 દક્ષિણ ગુજરાતના. હાલમાં 57 જળાશય હાઈ એલર્ટ પર, 26 જળાશય એલર્ટ પર તો 22 જળાશયને રખાયા વોર્નિંગ પર. બનાસકાંઠામાં ભારે વરસાદને લઈ જળબંબાકારની સ્થિતિ. રસ્તાઓ પર પાણી ભરાવાને કારણે સ્થાનિકોને હાલાકી. જમીન ત્યાં જળની સ્થિતિથી વાહન ચાલકોના ખોટવાયા વાહનો. શકુરા નદીના ધસમસતા પાણીમાં કાર તણાઈ. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં કારમાં સવાર બંને લોકોનો આબાદ બચાવ. શકુરા નદીના કોઝવે પરથી પસાર થવાનો પ્રતિબંધ હોવા છતાં ચાલકે પાણીમાં કાર નાખતા બની ઘટના. અનરાધાર વરસાદ વરસતા માળિયા હાટીનાની સ્થાનિક નદીઓમાં પૂર. પાણકવા ગામમાં આવેલી શ્રીકૃષ્ણ ગૌશાળાની 18 ગાય તણાઈ પાણીના ધસમસતા પ્રવાહમાં. સેવાભાવી યુવકોએ જીવના જોખમે તમામ ગાયને રેસ્ક્યુ કરી ખભા પર ઉંચકી પાણીમાંથી ગાયોને લાવ્યા બહાર.
જૂનાગઢના જટાશંકરમાં ફસાયેલ 40થી વધુ પ્રવાસીઓ. વન વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુની કામગીરી હાથ ધરી. જંગલના માર્ગો ઉપર ફરી વળ્યા વરસાદી પાણી. કોઝવે પર પાણીનો પ્રવાહ વધતા પ્રવાસીઓ ફસાયા. જૂનાગઢના દામોદર કુંડમાં પાણીનો ભારે પ્રવાહ. ગિરનાર ઉપરવાસમાં જંગલ વિસ્તારમાં ભારે વરસાદથી સોનરખ નદીમાં ઘોડાપૂર. સહેલાણી અને ભક્તોએ કુદરતી નજારો માણ્યો. વરસાદથી નદી અને જળાશયોમાં પાણીની વધી આવક.
ધોધમાર વરસાદ વરસતા માર્ગો પર ફરી વળ્યા પાણી. માળિયા હાટીનાના ઇટાળી ગામમાં વરસ્યો વરસાદ, નીચાણવાળા વિસ્તારમાં ભરાયા પાણી.
ધોધમાર વરસાદ વરસતા જૂનાગઢમાં અનેક સ્થળે ભરાયા પાણી. મજેવડી દરવાજાથી રેલવે સ્ટેશન માર્ગ ઉપર જળ જમાવડો. દોલતપરાથી રાજકોટ માર્ગ ઉપર ભરાયા પાણી. ઉપરવાસમાં પણ ભારે વરસાદ. ભાવનગરના ધાંધળી રોડ ઉપરનો કોઝવે ફરી તૂટ્યો. સિહોર પંથકમાં ભારે વરસાદ વરસતા નાળાનું થયું ધોવાણ. નાળું તૂટી જતા મગલાણા સહિતના 5 ગામનો તૂટ્યો સંપર્ક. સ્થાનિકોને ભારે હાલાકી. રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં સતત બીજા દિવસે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ. જમનાવડ રોડ, જુનાગઢ રોડ, ચકલા ચોક, જેતપુર રોડ સહિતના વિસ્તારોમાં વહેતા થયા પાણી. ધોરાજીના ગ્રામ્ય વિસ્તારના નાના પરબડી, ફરેણી, મોટી પરબડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ. સતત બીજા દિવસે વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. રાજકોટના જેતપુર ધોરાજી હાઈવે ઉપર ધોધમાર વરસાદ વરસ્યો. ગાજવીજ સાથે મેઘરાજાની પધરામણી. સતત બીજા દિવસે વરસાદ વરસતા ખેડૂતો ખુશખુશાલ. ખેતરોમાં ઊભા પાકને મળશે વરસાદી પાણી.
સાવરકુંડલા પંથકમાં ધોધમાર વરસાદથી ભામોદરા ગામ પાસે ચેકડેમ છલકાયો. ગ્રામ્ય પંથકમાં મેઘમહેર. લાંબા વિરામ બાદ વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી.
મહેસાણા જિલ્લામાં ધોધમાર વરસાદ. રાધનપુર રોડ, મુખ્ય બજાર, ગોપીનાળા સહિતના વિસ્તારોમાં વરસાદ. Modhera circle, Nagalpur, college road વિસ્તારમાં વરસાદ. ખેડૂતોમાં ખુશીનો માહોલ.
મહેસાણાના ઊંઝામાં વરસાદ. રાધનપુર રોડ, મુખ્ય બજાર, ગોપીનાળા વિસ્તારમાં વરસાદ. Modhera circle, Nagalpur, college road વિસ્તારમાં વરસાદ. ઊંઝા ગ્રામ્યમાં સારા વરસાદથી ખેડૂતોમાં ખુશી. ધોધમાર વરસાદ કડીમાં. રેલવે અંડરપાસમાં ભરાયા પાણી. અંડરપાસ વાહન વ્યવહાર માટે કરાયો બંધ. કડી શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી ઝાપટા. લાંબા વિરામ બાદ ફરી એકવાર વરસાદથી ખેતીને ફાયદો. બનાસકાંઠાના ધાનેરામાં વરસ્યો ઝમાઝમ વરસાદ. સતત બીજા દિવસે વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. અસહ્ય ઉકળાટ બાદ વરસાદ વરસતા વાતાવરણમાં પ્રસરી ઠંડક. બાજરી, જુવાર, મગફળી સહિતના પાકને વરસાદી પાણી મળતા થશે ફાયદો.
દરિયામાં તણાઈ આવ્યું મહાકાય ટેન્કર. દ્વારકા નજીક બરવાળાના દરિયાકાંઠા વિસ્તારમાં બિનવારસી હાલતમાં મળી આવ્યું ટેન્કર. ટેન્કરમાં કેમિકલ જેવો પદાર્થ હોવાની આશંકા. દ્વારકા પોલીસે હાથ ધરી તપાસ. અમદાવાદમાં 3 દિવસમાં શ્રાવણીયો જુગાર રમતા 450થી વધુ જુગારીઓ ઝડપાયા. 80થી વધુ કેસ કરી 21 લાખનો મુદ્દામાલ કર્યો જપ્ત. પ્રોહિબિશનના 512 કેસ કરી 206 આરોપીની કરી ધરપકડ. કપાસ ભરેલા ટ્રકમાં આગ લાગતા દોડધામ. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી રાજકોટ હાઈવે પર આગની ઘટનામાં ડ્રાઈવર અને ક્લીનરનો આબાદ બચાવ. ટ્રકમાં આગનું કારણ અકબંધ.
એક સાથે બે કારમાં આગ. અંકલેશ્વરના કાપોદ્રાના એપલ પ્લાઝા કોમ્પ્લેક્સમાં ફાયર વિભાગે આગ પર મેળવ્યો કાબુ. કારમાં આગ લાગવાનું કારણ અકબંધ. નલ સે જલ, મનરેગા કૌભાંડ અને ગંભીરા બ્રિજ દુર્ઘટના સહિતની દુર્ઘટના મુદ્દે કોંગ્રેસ આક્રમક. ચોમાસુ સત્રના પહેલા દિવસે કોંગ્રેસ કરશે વિધાનસભાનો ઘેરાવ. પ્રદેશ કોંગ્રેસના સિનિયર નેતા, પ્રભારી, સહપ્રભારી, જિલ્લા અને મહાનગરોના પ્રમુખ સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો રહેશે ઉપસ્થિત. બે નવી ટ્રેનને સ્ટોપેજ મહેસાણાના ઊંઝા રેલવે સ્ટેશન પર. અજમેર મૈસૂર એક્સપ્રેસ અને Lalgarh Dadar Ranakpur express train Unjha railway station પર રહેશે ઊભી. ઊંઝાના વેપારીઓમાં ખુશીનો માહોલ. આજથી સંસદના ચોમાસુ સત્રના અંતિમ સપ્તાહની શરૂઆત. આજે પણ સંસદના બંને ગૃહમાં એસઆઈઆરના મુદ્દે હંગામાના અણસાર. વિપક્ષના હોબાળા વચ્ચે સરકાર બિલને આપી શકે છે લીલી ઝંડી. અંતરિક્ષ કાર્યક્રમને લઈને લોકસભામાં આજે વિશેષ ચર્ચા. અંતરિક્ષમાંથી પરત આવેલા શુભાંશુ શુક્લા આજે મળશે પ્રધાનમંત્રી મોદીને. શુક્લાનો પરિવાર પણ આ સમયે રહેશે હાજર. 24 અને 25 ઓગસ્ટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવશે અમદાવાદ. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ નિકોલમાં યોજાશે જાહેર સભા. ત્યારબાદ બેચરાજી અને વડનગરની પણ લેશે મુલાકાત. બિહારમાં રાહુલ ગાંધીની વોટર અધિકાર યાત્રાનો આજે બીજો દિવસ. ઔરંગાબાદથી ગયા સુધી નીકળશે યાત્રા. તેજસ્વી યાદવ સહિત મહાગઠબંધનના અનેક નેતાઓ જોડાશે મતદાતા અધિકાર યાત્રામાં. બિહાર બાદ હવે ગુજરાતમાં કોંગ્રેસ યોજશે વોટ અધિકાર યાત્રા. 30 કે 31 ઓગસ્ટે રાહુલ ગાંધી અમદાવાદ કે ગાંધીનગરથી યાત્રાનો કરાવી શકે છે પ્રારંભ. 8મી સપ્ટેમ્બરે વિધાનસભાનો ઘેરાવ કરવાની પણ કોંગ્રેસની રણનીતિ. કોચી એરપોર્ટ પર એર ઇન્ડિયાની ફ્લાઇટમાં ટેક ઓફ પહેલા સર્જાઈ ખામી. દિલ્હી જતી ફ્લાઇટ AI 504માં ટેકનિકલ ખામીથી મુસાફરો મુકાયા મુશ્કેલીમાં. ફ્લાઇટમાં કોંગ્રેસ સાંસદ હિબી ઈડન પણ હતા સવાર. બેંકોકના વિઝા અને વર્ક પરમિટના નામે સાયબર ક્રાઇમની તાલીમ આપવાના કૌભાંડનો અમદાવાદ સાયબર ક્રાઇમે કર્યો પર્દાફાશ. યુવકને બેંકોકથી ગેરકાયદે મ્યાનમાર અને કંબોડિયા મોકલવાના આરોપમાં કિંજલ શાહની ધરપકડ. વિવિધ દેશના યુવકોને કોલ સેન્ટરમાં તાલીમ માટે મોકલી ફરજિયાત કામ કરવા મજબૂર કરતા હોવાનો આરોપ.
સુરતમાં કારના કાફલાની સાથે રોડ શો કરનારની સામે કાર્યવાહી. વિડીયો વાયરલ થતા પોલીસે કાર ચાલકની હાથ ધરી તપાસ. બે સ્કોર્પિયો કાર જપ્ત કરી આરોપીને કરાવ્યું કાયદાનું ભાન. અન્ય કાર ચાલકની શોધ.
પીજીવીસીએલના ટેકનિકલ જાણકાર કર્મચારીને બદલે હવે આઉટસોર્સિંગથી મીટર રીડિંગનો નિર્ણય. સૌરાષ્ટ્રના તમામ સર્કલને રીડિંગ આઉટસોર્સિંગથી કરાવવા અપાઈ સૂચના. પીજીવીસીએલની કામગીરી વધુ કાર્યક્ષમ અને પારદર્શક બનાવવા નિર્ણય કરાયાનો દાવો.
જીટીયુએ ગેરરીતિને લઈ 411 વિદ્યાર્થીને ફટકારી સજા, 31 વિદ્યાર્થી નિર્દોષ જાહેર. પ્રોવિઝનલ સજા બાદ ગેરરીતિ વધુ ગંભીર જણાતા 3 વિદ્યાર્થીની થશે ફરી સુનાવણી. 215 વિદ્યાર્થી નાપાસ થવા ઉપરાંત એક સેમેસ્ટરની નહીં આપી શકે પરીક્ષા. એકમ કસોટીના બદલે અમલમાં મુકાયેલી ત્રિમાસિક કસોટીનો આજથી થશે પ્રારંભ. દરેક વિષયની 40-40 ગુણની કસોટી લેવામાં આવશે. એસઆઈસીટીઈએ દેશની ડિગ્રી, ડિપ્લોમા, ઇજનેરી કોલેજના વિવિધ કોર્સમાં પ્રવેશ માટેના કાર્યક્રમની કરી જાહેરાત. ઇજનેરી સહિતના કોર્સમાં પ્રવેશ માટેની પ્રક્રિયા પૂર્ણ કરવા 15 સપ્ટેમ્બર સુધી લંબાવાઈ મુદત. સોમનાથ મંદિર પાસે આવેલી 384 મિલકતને હટાવી તૈયાર થશે ભવ્ય કોરિડોર. મિલકત સંપાદનની કાર્યવાહી શરૂ કરાઈ. આ રૂપિયામાં અન્ય મિલકત નહીં મળે તેવા દાવા સાથે લોકોનો વિરોધ. અમદાવાદમાં આરટીઓ ટેસ્ટ ટ્રેકમાં એક સાથે 3 લોકો આપી શકશે ડ્રાઇવિંગ ટેસ્ટ. વધુ 2 ટેસ્ટ ટ્રેક વર્ષના અંત સુધીમાં થઈ જશે તૈયાર. રોજ સરેરાશ 250ને બદલે 750 લોકોને સમાવી શકાશે.
રાજકોટ સોમનાથ હાઈવે રોડ ઉપર અકસ્માત. રોડ ક્રોસ કરતા વ્યક્તિને બચાવવા જતા 7થી 8 કાર અથડાઈ. સદનસીબે અકસ્માતની ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. પાછળથી કાર અથડાતા તમામ કારને પહોંચ્યું નુકસાન. હાઈવે પર ટ્રાફિક જામ. અમરેલીના જેસર રોડ ઉપર અકસ્માત થતા કાર ચાલક ઇજાગ્રસ્ત. કાર ડિવાઈડર સાથે અથડાયા બાદ એસટી બસની સાથે અથડાઈ. એસટી બસમાં સવાર મુસાફરોને અન્ય બસમાં બેસાડાયા.
રાજકોટમાં મનોવિજ્ઞાન અભ્યાસક્રમને લઈ યુજીસીએ બહાર પાડ્યો પરિપત્ર. મનોવિજ્ઞાન અભ્યાસક્રમ હવે ઓનલાઈન કે એક્સટર્નલમાં નહીં કરી શકાય. મનોવિજ્ઞાન અભ્યાસક્રમમાં ફિલ્ડ વર્કનો કરાયો ઉલ્લેખ.
પોરબંદરના લોકમેળામાં અજાણ્યા લોકોના વિડીયો ઉતારતા શખ્સો સામે પોલીસની કાર્યવાહી. બૂમો પાડી અન્યને હેરાન કરતા શી ટીમે મોબાઈલ કર્યા જપ્ત. પરિવારથી અલગ થયેલા બાળકોને માતા પિતાને સોંપવામાં આવ્યા.
હવે સુરતની સરકારી નવી સિવિલ હોસ્પિટલમાં થશે હાથ ટ્રાન્સપ્લાન્ટ. ભારતની ત્રીજી, ગુજરાતની પહેલી સરકારી હોસ્પિટલમાં મફતમાં હાથ ટ્રાન્સપ્લાન્ટની સુવિધા. ડોક્ટરો અને નર્સોને પણ અપાઈ ખાસ ટ્રેનિંગ. કેદીઓના સંતાનો અને વયસ્ક કેદીઓ માટે સરકારે જાહેર કરી વિકાસદીપ યોજના. સ્પર્ધાત્મક પરીક્ષા અને રમતગમતના ક્ષેત્રે પ્રોત્સાહન રૂપે બંદીવાનના બાળકોને અપાશે પુરસ્કાર. અમદાવાદમાં ગણેશ મૂર્તિના વિસર્જનને લઈ એએમસી 1 કરોડના ખર્ચે બનાવશે 40 કુંડ. ઉત્તર, દક્ષિણ, મધ્ય ઝોનમાં 4-4 કુંડ તો પશ્ચિમ ઝોનમાં 12, ઉત્તર પશ્ચિમ ઝોનમાં 8 કુંડ બનાવાશે.
સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પ્રવાસીઓનો રેકોર્ડ બ્રેક ધસારો. 3 દિવસની રજામાં કેવડિયામાં ઉમટી પડ્યા 1.5 લાખ પ્રવાસીઓ. 15મી ઓગસ્ટે 40,000 અને જન્માષ્ટમીના દિવસે 80,000 પ્રવાસી નોંધાયા. તહેવાર પર લાંબો ટ્રાફિક જામ. રાજકોટ જેતપુર હાઈવે પર કલાકો સુધી વાહન ચાલકો અટવાયા ટ્રાફિક જામમાં. 6 લેનની કામગીરીને કારણે વારંવાર ટ્રાફિક જામ. વાહન ચાલકો કલાકો સુધી લાંબા ટ્રાફિક જામમાં અટવાયા. રાજકોટ બેડી માર્કેટયાર્ડ પાસે કલાકો સુધી મુખ્ય માર્ગ ઉપર વાહનોના લાગ્યા થપ્પા. તહેવાર પર ટ્રાફિક જામની સમસ્યાને લઈ ચાલકોમાં પ્રશાસન સામે આક્રોશ. મોડી રાત્રે લાંબો ટ્રાફિક જામ અમદાવાદના એસજી હાઈવે પર. રિફ્લેક્ટર નાખવાની કામગીરીથી ઇસ્કોન બ્રિજનો એક બાજુનો માર્ગ બંધ કરાતા વાહનોના લાગ્યા થપ્પા. લાંબા સમય સુધી ટ્રાફિકમાં અટવાયા ચાલકો. પૂરને કારણે ઉત્તર ચીનમાં ઠેર ઠેર તારાજી. અનેક વિસ્તારમાં જળબંબાકાર. વેનગેંગ ટાઉનમાં હાઈવે ઉપર જળજમાવડો. પાણીના ધસમસતા પ્રવાહમાં ફસાયા અનેક વાહન. હાથ ધરાયું રેસ્ક્યુ ઓપરેશન. 3 વાહનમાં ફસાયેલા 9 લોકોના બચાવાયા જીવ. આગનું તાંડવ સ્પેનના જંગલમાં. સુસવાટાભેર પવન ફૂંકાતા ઝડપભેર ફેલાઈ રહી છે આગ. ફાયર ફાઇટર્સની ટીમ આગને નિયંત્રિત કરવાની કરી રહી છે કોશિશ. સતત કરાઈ રહ્યો છે પાણીનો છંટકાવ. હેલિકોપ્ટરની મદદથી પણ કરાયો પાણીનો છંટકાવ. સ્પેનમાં બેકાબૂ બનેલી આગમાં અત્યાર સુધીમાં 7થી વધુ લોકોના મોત. આગને કારણે વન્ય સંપત્તિને પણ નુકસાન. જંગલનો એક મોટો વિસ્તાર બળીને ખાખ. અલાસ્કામાં ડોનાલ્ડ ટ્રમ્પ અને પુતિન વચ્ચે આયોજિત બેઠકમાં ઝેલેન્સ્કીને સામેલ ન કરતા અનેક દેશ નારાજ. ફ્રાન્સ, બ્રિટન, જર્મની, ઇટલી અને ફિનલેન્ડે વ્યક્ત કરી નારાજગી. ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોનના મતે કીવની સુરક્ષા માટે સાથી દળોને ફ્રન્ટલાઇન પર કરવામાં આવશે તૈનાત. રશિયા અને યુક્રેનના યુદ્ધને લઈ અમેરિકાના વિદેશ મંત્રી માર્કો રૂબિયોનું નિવેદન. શાંતિ સ્થાપિત કરવા માટે રશિયાએ સ્વીકારવું પડશે કે યુક્રેન છે એક સાર્વભૌમ દેશ, તેને પોતાના બચાવ કરવાનો અને ગઠબંધન કરવાનો છે અધિકાર. હમાસની કેદમાંથી બાકી રહેલા બંધકોને મુક્ત કરાવવાની માંગ. તેલ અવીવમાં વિરોધ પ્રદર્શન. બંધકોના પરિજનો અને સમર્થકો હાથમાં બેનર અને પોસ્ટર લઈને વ્યક્ત કર્યો આક્રોશ. પ્રધાનમંત્રી નેતન્યાહુ સમક્ષ શાંતિ કરાર કરીને બંધકોને મુક્ત કરાવવાની કરી અપીલ. એશિયા કપ માટે ભારતીય ટીમની કાલે થશે જાહેરાત. સૂર્યકુમાર યાદવ અને જસપ્રીત બુમરાહ રમવા માટે તૈયાર. શ્રેયસ અય્યરને લઈ સસ્પેન્સ યથાવત. મોહમ્મદ સિરાજ વાપસી કરે તેવા સંકેત, તો કેએલ રાહુલને સ્પર્ધાનો કરવો પડી શકે છે સામનો.
પવિત્ર શ્રાવણ માસનો આજે છેલ્લો સોમવાર. રાજ્યના શિવ મંદિરોમાં ભક્તિનો માહોલ. શિવાલયોમાં મહાદેવના ભક્તો ઉમટ્યા.